vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મુખ્ય કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મળી હતી, જેમાં કુલ સત્તર કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી સોળ કામો મંજૂર કરી એક કામ મુલતવી રાખવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિની બેઠકમાં સોળ કામોને મંજૂરી આપવામાં આવી છે. આ બેઠકમાં પાણી પુરવઠા શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, સયાજીબાગ ઝૂ શાખા, મ્યુનિસિપલ કમિશનરની કચેરી, પાણી પુરવઠા વિતરણ, આરોગ્ય ખાતું, મિકેનિકલ ખાતું, બ્રિજ પ્રોજેક્ટ શાખા, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા જેવા મહત્વના વિભાગના કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાં સોળ કામો ચર્ચાના અંતે મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે એક કામ સમા રોડ પર બનનાર કામને હાલ પૂરતું મુલતવી કરવામાં આવ્યું છે.
તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ આ કામ જ્યારે સ્થાયીમાં ચડાવવામાં આવ્યું ત્યારે સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવ્યું કે આ બ્રિજની ડિઝાઇન સિંગલ પિયર કરવામાં આવે અને શક્ય હોય તો બંને બ્રિજને જોડવામાં આવે. પરંતુ પંદર તારીખે શક્ય હોય શબ્દ કાઢી અને બંને બ્રિજને મર્જ કરવામાં આવે એ ટાઈપનો ઠરાવ કરવામાં આવ્યો. જે વધારાનું કામ કરવાનું આવે કે અબાકસ સર્કલનો બ્રિજ છે એ ઉર્મી બાજુનો જે રેમ્પ છે એ કાઢી અને એના પિયરની ડિઝાઇનમાં ફેરફાર કરી અને હાઇટ ઉપર બંને બ્રિજને જોઈન કરવાના, એ માટે જે ખર્ચ બચે છે એની બાદબાકી કરવાની અને જે ખર્ચ વધારે થાય છે એ એડિશન કરવાનું, એમ થઈ અને આ બ્રિજમાં છપ્પન કરોડનો ખર્ચ વધુ થાય છે એ વત્તા યુટિલિટી સર્વિસ વત્તા જીએસટી, આમ થઈ અને લગભગ આ બ્રિજ જે છપ્પન કરોડનો હતો, ચોપન કરોડનો હતો, એની મૂળ કિંમત એકસો ને વીસ કરોડ રૂપિયા જેવી થવા જાય છે. એટલે જે વધારાનું કામ કરવાનું છે એ ત્રેવીસ ચોવીસના એસઓઆરના ભાવે એ ઇજારદારને ભાવ ચૂકવવાનો થાય છે એ અંગેની દરખાસ્ત આજે સ્થાયીમાં રજૂ કરવામાં આવી હતી. પરંતુ સભ્યોમાં વધુ અભ્યાસ કરવાની ઈચ્છા તથા નાના મોટા મતમતાંતર સર્જાતા આ આઇટમને આજે મુલતવી રાખવામાં આવી છે અને ભવિષ્યમાં આની પર પુખ્ત ચર્ચા વિચારણા કરી જરૂર જણાય તો મોટી સંકલનમાં પણ આ વિશે ચર્ચા વિચારણા કરી તમામ ધારાસભ્યો અને સાંસદશ્રીઓના ઓપિનિયન લઈ અને પછી આગળ વધવામાં આવશે.